ચલો ચલો, જલ્દી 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 જલ્દી.
અલા ઓ ભાઈ, એ કઈ હેડવા મળ્યા તમે? લા ઊભા તો રહો યાર, કઈ જાવ છો? મારા બેટા અહીં તો નહીં બેઠા ને આ લોકો?
नहीं नहीं नहीं, नहीं
શું છે આ pujan holidays?
जरूर कोई ना कोई।
બોલો, હું આખું ગામ શોધીને થાક્યો, આ લોકો ત્રણેય જણા અહીં બેઠા છે.
હાર્દિકભાઈ, હું તો બેંકોક પતાયા જવાનો.
અને હું દુબઈ જઈ આવું.
અને હું કઈ જવાનો?
તારે ઘેર જવાનું બકા.
ઓ ભાઈ, મારે ગોવા જવું છે.
અરે હિતેન્દ્રભાઈ, આ તમારી ઓફિસમાં મારી ટીમ શું કરે છે?
ત્રણને બેંકોક પતાયા મોકલવાના છે ભાઈ.
પણ પૂજન હોલિડેઝ જિગ્નેશ મોદીને ત્યાંથી જ કેમ?
અરે જોન્ટીભાઈ, આમને ત્યાં તો ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ટૂર પેકેજીસનો ખજાનો છે.
અરે જોન્ટીભાઈ, આમના ત્યાં બેંકોક પતાયાના ભાવ તો જુઓ.
અરે હિતેન્દ્રભાઈ, આપણે કેવા બેંકોક પતાયાના પેલા પેકેજ લાયા છો તો છોકરાઓ ગાંડા થઈ ગયા છે.
જોન્ટીભાઈ, સોમવાર, ગુરુવાર ને શનિવાર ખાલી અઠ્યાવીસ હજાર નવસો નવ્વાણું અમે બેંકોક પતાયા લઈ જઈ રહ્યા છીએ અને ત્યાં મોજ કરાવીએ છીએ.
હા. હમ. અઠ્યાવીસ નવસો નવ્વાણું?
ખાલી અઠ્યાવીસ હજાર નવસો નવ્વાણું.
કેટલા દિવસનું પેકેજ લેવાનું છે?
ચાર નાઇટ પાંચ દિવસનું.
અને કોઈને ગુજરાતી ભોજન જોઈતું તો મળી જશે?
ગુજરાતી, કાઠિયાવાડી ને પંજાબી જમાડવાની જવાબદારી અમારી.
પણ ના યાર, આમાં વિમાનની ટિકિટ તો અલગ લેવી પડતી હશે.
અરે ના ભાઈ ના, વિમાન ટિકિટ સાથે. બીજી વાર કહું છું, અઠ્યાવીસ હજાર નવસો નવ્વાણું માં જ તે.
હા મિત્રો, જેમના ટૂર પેકેજીસ આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યા છે એવી અમદાવાદની પ્રતિષ્ઠિત ટ્રાવેલ કંપની પૂજન હોલિડેઝ જિગ્નેશ મોદીની હવે તમારા બરોડા શહેરમાં પણ આવી ગઈ છે, જે લઈને આવ્યા છે બરોડાની અંદર હિતેન્દ્રસિંહ ગોયલ. કેમ છો હિતેન્દ્રભાઈ, મજામાં?
મજા મજા.
ભાઈ યાર, તમે વિચારતા હશો કે જેમના ટૂર પેકેજ આટલા ધૂમ મચાવે છે એ પાર્ટી ક્યાં છે? તો એ પાર્ટી આપણી જોડે જ અવેલેબલ છે. જિગ્નેશભાઈ મોદી, કેમ છો?
વાવ.
જિગ્નેશભાઈ, આપણે ઇન્ડિયાની બહારના અને ઇન્ડિયાને ટૂર કયા કયા રહેવાના છે અને શું અત્યારે ખજાનો શું છે આપણી જોડે?
વડોદરા શહેર નિવાસીઓ માટે ખુશ ખબર છે, પૂજન હોલિડે જિગ્નેશ મોદી હવે તમારા શહેરમાં આવી ગયા છે અને મારી પાસે છે ટૂર પેકેજનો ખજાનો. તમે ડોમેસ્ટિક ટૂરમાં ગોવા, સિક્કિમ, કેરેલા, અસમ, અરુણાચલ પ્રદેશ, સ્પીતિ વેલી તથા ઘણું બધું. અને જો તમે ઇન્ટરનેશનલ ટૂર કરવા માંગતા હોય તો દુબઈ, મલેશિયા, સિંગાપુર, વિયેતનામ, શ્રીલંકા, નેપાળ ને યુરોપ, જે માગશો એ મળશે અને વ્યાજબી ભાવે મળશે.
હમ
મારા વાલા, ભૂલ્યા વગર અમારો સંપર્ક કરજો.
ભાઈ, કઈ સમજ્યા? જો તહેવારોમાં ફરવા જવાનો પ્લાન કરી રહ્યા હો ને તો પહેલા એકવાર પૂજન હોલિડેઝ આવી જજો, કેમ કે બરોડામાં પણ હવે આવી ગયું છે. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બી મેં સ્ક્રીન પર આપેલા છે.